RTEમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ પાસેથી ફીના નામે ફંડ ઉઘરાવનારની સ્કૂલ ઉપર આક્ષેપો થઈ રહ્યા છે અને આ આક્ષેપોને લઈને હવે દેવગઢ બારિયાની રત્નદીપ હાઈસ્કૂલ ચર્ચામાં આવી છે, કારણ કે દેવગઢ બારિયાના 80 જેટલા વિદ્યાર્થીઓ પાસેથી કાયદા વિરુદ્ધ RTE અંતર્ગત જે વિદ્યાર્થીઓ આવતા હતા તેમનાથી કાયદા વિરુદ્ધ ફી ઉઘરાવી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં RTE અંતર્ગત એડમિશન લીધું હોવા છતાં 18,000 રૂપિયા વાલીએ ભર્યા હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આ દેવગઢ બારિયાની રતનદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફી ઉઘરાવવા બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરી હતી. જિલ્લા સ્વાગતમાં રજૂઆત કરતા કલેક્ટરે આ મામલે તપાસના આદેશ આપ્યા હતા. હવે કલેક્ટરે જિલ્લાની તમામ સ્કૂલને RTE અંતર્ગત આવતા વિદ્યાર્થીઓ પાસેથી ફી ન લેવા માટે આદેશ કર્યા.
મારું નામ ગમા રમણલાલ પ્રભાસી છે. મારા છોકરાનું 2020માં RTE હેઠળ એડમિશન મળ્યું હતું. તો શાળા તરફથી કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે.
કેટલી ફી બાકી છે?
86,000 રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો.
RTE હેઠળ યોજના હેઠળ જે એડમિશન જે વિદ્યાર્થીએ મેળવ્યું છે, એમાં અભ્યાસક્રમના નામે એક પણ રૂપિયો સ્કૂલ ફી વસૂલતી નથી. એ જે પણ કંઈ ચાર્જિસ છે એ ફૂડ છે જે અલગથી સંસ્થા પ્રોવાઈડ બાળકના હિત માટે કરાવે છે, એ જ બાબતનો એમની પાસે ચાર્જિસ લેવામાં આવે છે અને એ પણ વાલીની સંમતિ, મૌખિક સંમતિ યા તો લેખિત સંમતિથી હોય ત્યારે જ અમે લોકો એ વસ્તુ પ્રોવાઈડ કરાવે છે અને એ કમ્પલસરી પણ હોતું નથી.